તાજેતરમાં નિયામકશ્રી દ્વારા જે કેર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો, તેમાં એસીબીના ફરિયાદીને સુરક્ષા અને સહાયતા આપવા માટેની વાત કરવામાં આવેલી હતી. એ અંતર્ગત પાલનપુરના એક ફરિયાદીનો અમારા ઉપર કોલ આવેલો અને તેઓએ જણાવેલ કે હું ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરું છું અને મારી પાસેથી નાણાંની માંગણી થાય છે, તો જો મને હું ટ્રેપ કરાવું અથવા તો એસીબીમાં ફરિયાદ કરું તો મારો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અથવા તો મને ડિસક્વોલિફાય કરવામાં આવે તેવો મને ડર છે. તો જો એસીબી તરફથી મને સુરક્ષાની બાંહેધરી આપવામાં આવે તો હું એના માટે વિચાર કરું. ત્યારબાદ તેઓને અમે વાત કરી અને તેઓ સાથે પરામર્શ કરતા તેઓ સમજેલા અને તેઓને જણાવેલું કે જો તમારી કોઈ બાબત કાયદેસરની હશે તો તમને કોઈ ડિસ્ક્વોલિફાય કરી શકશે નહીં અને અમે તમને પૂરેપૂરી મદદ કરીશું. ત્યારબાદ તેઓનો જે 82 લાખનો ઇલેક્ટ્રિક કામનો કોન્ટ્રાક્ટ હતો, એ કોન્ટ્રાક્ટમાં તેઓ પાસેથી 1% લેખે લાંચના નાણાંની માંગણી થતી હતી. તેમાં તેઓએ 50,000 રૂપિયા આપવાનું નક્કી કરેલું અને એસીબી દ્વારા ટ્રેપ ગોઠવાતા તે ટ્રેપ સક્સેસ ગયેલી છે. આમ કેર પ્રોગ્રામના અમલીકરણ બાદ આ પહેલો કિસ્સો એવો છે કે જેમાં ફરિયાદી પોતે કેર પ્રોગ્રામ વિશે જાણી અને ત્યારબાદ પોતાને સુરક્ષા મળશે એવી ખાતરી થતાં આગળ આવી અને એસીબીને ટ્રેપ કરાવેલી છે. બીજી ટ્રેપમાં એક એવું છે કે અમદાવાદ શહેરના સૈજપુર વોર્ડ છે કોર્પોરેશનના, એમાં APL 1 અને APL 2 બે પ્રકારના કાર્ડ આવે છે. એમાં એક ફરિયાદી કે જેઓની ઉંમર 77 વર્ષની છે, તેઓ પોતાનું APL 1 card કે જેમાં તમામ વસ્તુઓ ફ્રીમાં મળે એ કઢાવવા માટે અને અલગ પડાવવા માટે ગયેલા, ત્યારે ત્યાં જે કર્મચારી હોમગાર્ડ છે એ ત્યાં લાઈન કરાવવા માટે અને ત્યાં બારી પાસે ઊભા હોય છે. તેઓએ આ વૃદ્ધ પાસે 2000 રૂપિયાની લાંચની માંગણી કરેલી અને ત્યારબાદ તેઓએ અત્રેની કચેરી આવી અને રૂબરૂમાં ફરિયાદ કરવા તેઓની ફરિયાદ લઈ અને ટ્રેપ ગોઠવવામાં આવેલી, જેમાં હોમગાર્ડ 2000 રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલ છે અને આમાં વધુ કોઈ કર્મચારી એએમસીના કર્મચારીની સંડોવણી છે કેમ તે બાબતે તપાસ ચાલી રહી છે. એ ઉપરાંતનો જે કિસ્સો છે એમાં પણ છે કે આરટીઓમાં મોટાભાગે એજન્ટ પ્રથાથી કામ થતું હોય છે એવું સામાન્ય રીતે જાણવા મળે છે. એમાં એક એજન્ટ મોડાસા ખાતેના વ્હીકલનું ફિટનેસ સર્ટિફિકેટ લેવા માટે ફરિયાદી ગયા ત્યારે તેમની પાસેથી લાંચની માંગણી કરેલી અને આ અંગે તેઓએ ફરિયાદ કરેલી અને એજન્ટે એવું જણાવેલું કે મારે સાહેબને આપવાના છે, પણ કોણ સાહેબ છે તે વિશે તેઓએ કોઈ સ્પષ્ટતા કરેલી નહીં અને આ બાબતે ટ્રેપનું આયોજન કરવામાં આવેલું અને ટ્રેપ થયેલ છે. જે પકડાયેલા છે એ પબ્લિકના માણસ છે અને તેઓના જે કોલ ડેટા અને તેઓની જે વિગતો છે એના આધારે આરટીઓના કોણ અધિકારી સંડોવાયેલા છે એ નક્કી કરી અને તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.
અચ્છા, કેર.
CARE પ્રોજેક્ટના લીધે થઈ અને લગભગ 8થી 10 જેટલા લોકોએ અત્રેની કચેરી ખાતે સંપર્ક કરેલો છે અને એમાં 3 ફરિયાદી અત્રેની કચેરી આવી અને રૂબરૂ મળેલા છે. જેમાં એક વલસાડ જિલ્લાના પારડી ખાતે વાંકી રિવર ઉપર બ્રિજ બનાવવાનું કામ ચાલતું હતું. તે કામ 2 કરોડ 42 લાખ રૂપિયાનું હતું અને તેમાં 15 લાખ રૂપિયાની ટ્રેપ ફરિયાદીએ કરાવેલી. ત્યારબાદ તેઓનું 1 કરોડ 75 લાખનું બિલ હજુ સુધી પાસ કરવામાં આવ્યું નથી અને તેમને નાણાં આપવામાં આવતા નથી. તે સંદર્ભે તેઓએ રજૂઆત કરેલી છે, જેથી અત્રેથી નિયામકશ્રી દ્વારા સંબંધિત સત્તાવાળાઓને જાણ કરી અને આ અંગે તેઓને કાયદેસરની જે બિલ આપવા પાત્ર હોય એ તાત્કાલિક આપવામાં આવે તે માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.